જૂના જમાનામાં બળદગાડી સાથેનું જે અમે ચાકડી બનાવતા એમાં ખાતર ભરવા માટે બહુ મહેનત પડતી હતી. અને અત્યારે આપ જુઓ, જેસીબી મશીન, ટ્રેક્ટર, બધું ફટાફટ કામ થઈ જાય છે. ટેકનોલોજી એટલી આગળ વધી ગઈ છે. દરેક વસ્તુના પૈસા તો જરૂર લાગે, પરંતુ આપણું કામ થઈ જાય અને ટાઈમનો બચાવ થઈ જાય, આપણે કોઈ હેરાનગતિ થાય નહીં. આવી ગરમીમાં ખરેખર જો જાતે ખાતર ભરવાનું હોય અને ફોડવાનું જો હોય તો બહુ મજૂરી પોકે. ખરેખર ખેડૂતો માટે બહુ આશીર્વાદરૂપ છે. અને આ જેસીબી સાધન, ટ્રેક્ટર જેવા જે આધુનિક ટેકનોલોજીવાળા સાધનો આવી ગયા એટલે ખેતરમાં ખાતર ભરવાથી માંડીને તમામ કાર્ય એકદમ સહેલું થઈ ગયું છે. હા, ખેતી ખર્ચાળ જરૂર બની છે, પરંતુ જો સિસ્ટમ અને વૈજ્ઞાનિક ઢબથી જો કરવામાં આવે તો ખેતીમાં પણ ગમે એવા રોગની અંદર પણ આપણને કોરોના જેવો રોગ આવે તો પણ ખેતી આપણને બચાવી શકે છે. એટલે જ કહ્યું છે કે ધરતી માતાને ધાવવાથી ખરેખર જ્યાં ધાવો ત્યાં દૂધ આવે જ છે, એવી એક કહેવત હશે. તો અહીંયા ખરેખર ખેતીની અંદર બહુ એકદમ યુમિક પ્રકારનું, યુમિક એસિડવાળું જે ખાતર કહેવાય ને, એ ખાતર અહીંયા બની ગયું છે. એક વર્ષ પહેલાંનું હળી ગયેલું છે એટલે યુમિક જ બની ગયું છે અને નાખવાથી તરત જ ઇન્સ્ટન્ટ એનો અસર થવાનો છે. એવું આ છાણિયું ખાતર છે. જય ખેડૂત દેવ, જય ખેડૂત દેવ.